તેરે દિન अच्छे हैं, મુઝસે કિનારા કર લે, હમ તો બુરે લોગ હૈ, બુરે વક્ત મેં કામ આતે હૈ. હું હંમેશા બોલતો હોઉં છું, મોટાભાઈ પરસોત્તમભાઈ સોલંકી પણ બોલતા હોય છે કે અમે જે કાંઈ છીએ કોળી સમાજ થકી છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. મિત્રો, ખૂબ મોટો ફાળો આપણા સમાજનો છે. ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને આના નિમિત્ત બન્યા નવનીતભાઈ, કે આટલા બધા ધારાસભ્યો ભેગા થયા હોય, પ્રથમવાર ભેગા થયા હતા હો આટલા ધારાસભ્યો ને મંત્રીઓ, અને આ વિચારો આખા ગુજરાતમાં કોળી સમાજ માટે અમે આવતા દિવસોમાં ગામો ગામ નીકળવાના છે. કોળી સમાજનું પણ આવી રીતે આપણા સમાજમાં કાયદા બને, કુવ્યસનોથી આપણે દૂર રહીએ, આર્થિક કઈ રીતે સમાજ આગળ વધે અને કઈ રીતે આપણે બંધારણ આપણા સમાજનું નક્કી કરવું, એ દિશાએ આવતા દિવસોમાં એક ટીમ બનાવી અને આપણે આ દિશાએ હાલવા માટેના પ્રયત્ન આપણે સૌને કરવાના છે. કોઈક એવા નિયમો નક્કી થાય તો એ કદાચ પસંદ આવે ના આવે, એવા એવા એવું પણ શક્ય બને કદાચ સમાજમાં, પણ કોઈકને ને કોઈકને કડવું તો થવું પડશે ને. અમે કડવા થાશું સમાજ માટે એની ચિંતા નથી કરવી. અમે જે કાંઈ છીએ કોળી સમાજ થકી છીએ, હજુ એકવાર કહું છું, અને એવો ને એવો પ્રેમ આપતા રહેજો. બીજો અમારા લાયક કંઈ સેવા હોય તો અડધી રાતે હોકારો કરજો. તમારે પડખે કદાચ હારા દિવસોમાં ન રહી શકીએ, પણ મેં કીધું હતું સુરતમાં આ શનિભાઈને બધા બેઠા છે, મેં આ એક ઓલી શાયરી બહુ સારી આવે છે એટલે મેં એ વાત કરી હતી.
હમ બોલો બોલો. કામ એમનું છે.
તેરે દિન અચ્છે હૈ મુઝસે કિનારા કર લે, તેરે દિન अच्छे हैं મુઝસે કિનારા કર લે, હમ તો બુરે લોગ હૈ, બુરે વક્ત મેં કામ આતે હૈ.
નંબર નાખું છું.
અમારા માટે કદાચ એવું વિચારતા હોય તો હમ તો બુરે લોગ હૈ, પણ બુરે વક્ત મેં કામ આતે હૈ.